87 વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી વિસાવદર તાલુકાની, ત્યારે ઘણા કલાકારો તૂટી પડવાની તૈયારીમાં હતા, પણ બધાને મોકો ન મળ્યો. પણ જેને જેને મોકો મળ્યો એ લોકોએ ભાજપની દલાલી કરી લીધી. અને અમુક અમુક તો વિડીયોના માધ્યમથી કહેવું ઘણું છે કે ભાઈ, ભાજપને વોટ આપજો, કિરીટ પટેલને વોટ આપજો, આ ગુંડાઓને વોટ આપજો, પણ કહી નથી શકતા એટલે ભગવાનો સહારો લીધો. ભગવા ધારીને વોટ આપજો, સનાતનને વોટ આપજો, મારા સનાતનની જે રક્ષા કરતો હોય એને વોટ આપજો. લે વાહ, ક્યારેક બોલો, ખેડૂતોની જે વારે આવ્યા હોય, ખેડૂતોનું ભલું કરે એને વોટ આપજો એવું બોલો ને, કે પછી ભાજપની દલાલી આખી જિંદગી કરવી છે? ત્યારે આવા જે કલાકાર હું તમારી સમક્ષ રજૂ કરું છું, બરાબર ધ્યાનથી સાંભળો. એને કેટલી બધી દલાલી કરવાની કોશિશ કરી, પણ ખુલ્લે આમ તો ન જ બોલી શક્યા કે કિરીટ પટેલને વોટ આપજો. સાંભળો તમે આ કલાકારને.
અને ખાસ કરીને બિલખા, ભેસાણ અને ખાસ વિસાવદરની ધીંગી ધરતીના માઢોડાઓ, હાવજની હારે રહેવાવાળી ખડતલ પ્રજા, એટલે સુરીલા સુરવીરો જે કાયમના માટે સિંહની હારે રહે છે, સિંહના હેઠા પાણી પીવે છે, એવી ગરવો ગિરનાર અને ગીરની વચ્ચેના પટ્ટાની આ ધરતીના ધીંગા માઢુડાઓને એટલી વિનંતી છે કે મતદાન કરવા બધાય જાજો, જરૂર મત આપજો. જેટલા બને એટલા આપણો પર્વ છે એ રીતે આને ઉજવજો. મતદાન આપણો હક છે એટલું જ નહીં, આપણી ફરજ પણ છે, એટલે મતદાન કરજો. અને ખાસ કરીને આપણા રાષ્ટ્રને, આપણા દેશને જગતના ફલક માથે ઉજળું કરી બતાવ્યું હોય, ઉજળું કરી બતાવે એને મત આપજો. તમારા હૃદય માથે હાથ રાખી અને એટલું વિચારજો કે આપણા હજારો વર્ષથી જગતના દુનિયાને સનાતન ધર્મના જે પાયા છે એની દુનિયાને ખબર છે, એ મજબૂત સનાતન ધર્મને મજબૂત રીતે કોણ સ્વીકારશે અને કોણ એના માટે કામ કરશે એમાં જરૂર મત આપજો. મારું સરસ ગીતની એક કડી છેલ્લે, સનાતન ધર્મના સારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ સનાતન ધર્મના સારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
એટલે અહીંયા સ્પષ્ટ સાબિત થાય છે, તમે ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરવા આવ્યા છો. સનાતનનો સહારો લઈ, ભગવાનો સહારો લઈ અને તમે ગુંડા તત્વોને સરકારમાં બેસાડવા માંગો છો, ગુંડાઓને વોટ આપજો એવું સાબિત કરવા માંગો છો. પણ શા માટે સનાતન ધર્મને બદનામ કરો છો, ભગવા રંગને બદનામ કરો છો? આ ભગવાને આપણે થોડી વાર માટે આપણે સાઈડ પર મૂકીએ દોસ્તો. ભગવા રંગનું અપમાન, સનાતનનું અપમાન એ તો સાખી ન લેવાય, પણ આ લોકો કંઈક ને કંઈક ઈશારા ઈશારામાં કહેવા માંગે છે કે કિરીટ પટેલને વોટ આપજો, એટલા માટે ભગવા રંગનો અને સનાતન ધર્મનો સહારો લે છે. ત્યારે મારે આવા ભારતીય જનતા પાર્ટીની ચાપલુસી કરતા લોકોને કહેવું છે કે જ્યારે એક ખેડૂત આત્મહત્યા કરે છે, જ્યારે એક બેન દીકરીની ઇજ્જત આબરૂ સરેઆમ લૂંટાય છે, ત્યારે તમારો એક હાથ એકનો જીબડો ક્યાં મોઢામાં ગરી જાય છે? હે? એટલે હું દરેક લોકોને પણ કહેવા માંગુ છું કે આવા કલાકારોથી સાવધાન રહેજો, જે ભારતીય જનતા પાર્ટીની માત્ર ને માત્ર દલાલી કરે છે, એવાથી સાવધાન રહેજો, સતર્ક રહેજો. એ તો એક બે ડાયરા કરીને 5-10 લાખ રૂપિયા લઈને વહેતા થઈ જાય, પણ જ્યારે ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, મંડળીના બોજાઓ એની પર નાખવામાં આવે છે અને મારો ખેડૂત જ્યારે આત્મહત્યા કરે છે ત્યારે આવા ખવરિયાના વેત એકના જીબડા એના મોઢામાં ગરી જાય છે. એટલે સાવધાન રહેજો આવા લોકોથી, ભારતીય જનતા પાર્ટીની દલાલી કરતા હોય એવા લોકોથી સાવધાન રહેજો દોસ્તો.